નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોની અંદર Food and Civil Supplies Gandhinagar દ્વારા my ration અને pds plus gujaratના માધ્યમથી સ્ટુડન્ટનું e kyc કઈ રીતે સરળતાથી કરી શકાય તેને લઈને તાલીમ રાખવામાં આવી હતી, જેને મુખ્ય મુદ્દાઓની વાત કરીશું. સાથે સાથે pds plus gujaratની અંદર કેટલાક પ્રોબ્લેમ આવે છે તે પ્રોબ્લેમની પણ આપણે આજે વિડીયોની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ તો તમને કહેવા માંગીશ કે મિત્રો, સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાશન કાર્ડની ekyc ન થયેલું હોય તો શિષ્યવૃત્તિ તેમ છતાં પણ મળવા પાત્ર રહેશે, પરંતુ આપણે એવું નથી સમજવાનું કે ekyc ન કરાવીશું તો પણ ચાલશે. આપણે જેમ બને તેમ આપણે એકત્રીસ ડિસેમ્બર પહેલાં આપણું ekyc કરાવી દેવાનું છે. પ્લસ આજની તાલીમની મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો ડાયરેક્ટર એટલે કે નિયામક સાહેબ શ્રી તુષાર ધોળકિયા સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આખા ગુજરાતમાં રેશન કાર્ડ ધારકો લગભગ છ કરોડ અને સત્તાવન લાખ છે અને તેમાંથી પંચાયતના માધ્યમથી એટલે કે વીસી ઓપરેટરના માધ્યમથી લગભગ સાઠ લાખ જેટલા કેવાયસી થયા છે. ત્યારબાદ my ration એપના માધ્યમથી નેવું લાખ જેવા ekyc થઈ ચૂક્યા છે. ત્યારબાદ આપણે જે pds plus gujarat જે સરકારી કર્મચારીઓ માટે છે તેના માધ્યમથી પણ પાંચ લાખ ekyc થયા છે. અને એમને ખાસ એમ પણ જણાવ્યું હતું કે હવે જે pds plus gujaratની અંદર જે તકલીફો આવતી હતી, સર્વરનો જે પ્રોબ્લેમ હતો એ ધીરે ધીરે સોલ્યુશન થયું છે અને હવે આપણે ઇઝીલી કામ કરી શકીશું. હવે મોટા ભાગનો પ્રશ્ન એ આવતો હતો કે જે વખત આપણે ટીચર જે છે એ લોગિન થવા જાય છે તો લોગિન થતું નથી અને ચેક your teacher portal એવી એરર આવે છે, તો તેની પણ આ તાલીમની અંદર ચર્ચા થઈ હતી ને એમનું કહેવું એવું હતું કે આવા જે ટીચરને એરર આવે છે તેમને એક ટીચર પોર્ટલ છે જે એસએએસ, એના ઉપર એ મોબાઈલ કમ્પ્લીટ અપડેટ છે તો આપણે લોગિન થઈ શકીશું. અત્યારે મિત્રો બે ત્રણ દિવસ પહેલાં મારે પણ નહોતું થતું, પરંતુ હવે ફરીથી જે એપ્લિકેશનની અંદર જે લોગિન છે તે સરળતાથી થઈ શકે છે. મેં દસથી પંદર વખત લોગિન કરી અને પછી જોયું છે. હવે કેટલાકને પ્રશ્ન થાય છે કે શાળાની અંદર કયો કોડ નાખવાનો, તો જે શાળાનો આપણો ડાયસ કોડ છે અગિયાર આંકડાનો, એ ડાયસ કોડ આપણે અને પછી ટીચરનો મોબાઈલ નંબર નાખી અને આપણે લોગિન થઈ શકીએ છીએ. બીજા કોમેન્ટ બોક્સની અંદર કેટલાક પ્રશ્નો પૂછ્યો કે આધાર કાર્ડ સાથે આપણો મોબાઈલ નંબર લિંક હોય એ જરૂરી છે? તો હા મિત્રો, આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હશે તો જ આપણે ekyc કરી શકીશું, કારણ કે એના ઉપર ઓટીપી આવે છે. અને તમારી જો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે પોસ્ટ ઓફિસની અંદર જઈ અથવા તો આધાર સેન્ટર ઉપર જઈ અથવા તો ઘરે બેઠા કઈ રીતે આપણે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરી શકીએ છીએ તે મેં વિડીયોની અંદર પહેલાં બતાવ્યું છે, તો તમે જોઈ અને પછી ઘરે બેઠા પોસ્ટ ઓફિસના માધ્યમથી તમે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરાવી શકો છો. બીજો પ્રશ્ન એ કોમેન્ટ બોક્સની અંદર વારંવાર પૂછાયો છે કે જે પાંચસો નંબરની એરર આવે છે તો એ મિત્રો સર્વર ડાઉન અથવા તો સર્વર ધીમું સ્લો ચાલવાને લીધે આ જે પાંચસો નંબરની જે એરર છે તે આવે છે.
જેનું હવે સોલ્યુશન થઈ ગયું છે અને હવે જે એરર આવતી હતી એ આવશે નહીં. હવે તમે સરળતાથી લોગિન થઈ શકશો.
બીજા કેટલાક મિત્રોની કોમેન્ટ આવેલી હતી કે ફેસ જે આધાર ફેસ આઈડી જે એપ છે તે ડાઉનલોડ થતી નથી, not available this mobile એવું કંઈક એરર આવે છે તેવી કોમેન્ટ હતી. તો એવું બની શકે કે તે જે એન્ડ્રોઈડ વર્ઝન છે તે તમારું કદાચ ઓલ્ડ હોઈ શકે, તો તમે બીજા કોઈના મોબાઈલ ઘરની અંદર હોય તો તેની અંદર તમે આ એપ ઇન્સ્ટોલ કરી શકો છો, અથવા તો તમારે જે વખત લિંક જે આવે છે તે લિંક વડે જ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની કોશિશ કરવાની છે.
તો મિત્રો, આ હતી સ્ટુડન્ટ એ કેવાયસીની જે તાલીમ આજરોજ યોજાઈ હતી તેના મુખ્ય મુદ્દાઓ અને કેટલીક સમસ્યાઓની વાત. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ, શેર જરૂર કરજો અને બેલ આઇકોન પર પ્રેસ કરજો, જેથી આવનારા વિડીયો તમને ઝડપથી મળતા રહે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Good bye.